નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં બેન્કિંગ સંદર્ભે એક મહત્વપૂર્ણ ટોપિકની ચર્ચા કરવાની છે. ઓકે, મની પોલિસી કોને કહેવાય, એટલે કે નાણાકીય નીતિ એટલે શું? આપણે વારંવાર આ શબ્દ સાંભળ્યો છે કે નાણાકીય નીતિ આવી રીતે ઘડવામાં આવી, આ નાણાકીય નીતિ આવી રીતે ઘડવામાં આવી, બરોબર, મની પોલિસી, આ મની પોલિસી છે. તો વાસ્તવમાં નાણાકીય નીતિ કોને કહીશું તેની આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. તો નાણાકીય નીતિ એટલે અર્થતંત્રમાં નાણાંની માંગ અને નાણાંનો પુરવઠોનું સંચાલન કરવાનું કામ. જો નાણાંની માંગ અને નાણાંનો પુરવઠાનું સંચાલન કરવાની નીતિને નાણાકીય નીતિ કહેવાય. એટલે અર્થતંત્રમાં નાણાંનું વિસ્તરણ અને સંકોચનની જવાબદારી એ નાણાકીય નીતિમાં કરવામાં આવે છે. એટલે નાણાકીય નીતિમાં એવું ઘડવામાં આવે છે કે અર્થતંત્રમાં નાણાંનું સંકોચન અને વિસ્તરણ ઉપર ધ્યાન રાખવામાં આવે છે. એટલે જે આરબીઆઈનું કામ હતું તે પણ આરબીઆઈનું કામ હતું તે પણ નાણાકીય નીતિ જ, આરબીઆઈ નાણાકીય નીતિ ઘડવાનું કામ કરે છે. એટલે અર્થતંત્રમાં સંપૂર્ણ નાણાકીય નિયંત્રણ કરવાની નીતિને નાણાકીય નીતિ કહેવાય. એટલે જો હવે અર્થતંત્રમાં નાણાંની માંગ વધી જાય અને નાણાંનો પુરવઠો ઓછો હોય, જો નાણાંની માંગ વધી જાય અને નાણાંનો પુરવઠો ઓછો હોય તો અર્થતંત્રમાં મંદી પ્રવર્તી હોય. મંદી એટલે કે વસ્તુઓ પુષ્કળ, અર્થતંત્રમાં પુરવઠો પુષ્કળ હોય પણ તેની માંગ હોતી નથી. એટલે કોઈ વસ્તુ અર્થતંત્રમાં ઘણી બધી છે પણ તેની માંગ હોતી નથી, તેની ડિમાન્ડ હોતી નથી. ક્યારે આવું થાય કે અર્થતંત્રમાં જ્યારે મંદી પ્રવર્તી હોય, એટલે આર્થિક તંગી અનુભવતી હોય. જો અર્થતંત્રમાં આર્થિક તંગી હોય એટલે ના અર્થતંત્રમાં મંદી પ્રવર્તી છે, કોઈની પાસે નાણું છે નહીં, એટલે નાણાંની તંગી છે, એટલે નાણાંનો પુરવઠો ઓછો છે. હવે આનાથી ઉલટું વિચારીએ, જો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો પુષ્કળ હોય, નાણાંનો પુરવઠો વધુ હોય, તેની કક્ષાએ જોઈએ તો વસ્તુનું ઉત્પાદન એટલું બધું થતું નથી અથવા વસ્તુનું ઉત્પાદન ઓછું થાય છે, તો માંગ, નાણાંનો પુરવઠો વધુ હોવાથી માંગ વધુ થાય છે અને વસ્તુનું ઉત્પાદન એટલું થતું નથી. એટલા માટે જ્યારે વસ્તુની માંગ વધે ત્યારે ઓલરેડી મોંઘવારી વધે છે, કેમ કે પુરવઠો બધા, નાણાંનો પુરવઠો પુષ્કળ છે, બધા જ પાસે નાણું છે, એટલે બધા જ પાસે નાણું હોવાથી અર્થતંત્રમાં નાણાંનો પુરવઠોની વધારે પ્રમાણમાં છે, એટલે અર્થતંત્રમાં ફુગાવો પ્રવર્તે છે. હવે જો અહીંયા સમજ અહીંયા આપણે જાણવું હોય તો એવા પ્રકારનું છે, પુરવઠો અને નાણાંની માંગ સરખી રહે, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો અને નાણાંની માંગ સરખી રહે તે માટે જે નીતિ ઘડવામાં આવે તેને નાણાકીય નીતિ કહેવાય. એટલે નાણાંનું વિસ્તરણ અને સંકોચન કરવાની નીતિને નાણાકીય નીતિ કહેવાય. એટલે સંપૂર્ણ કંટ્રોલ, નાણાંને સંપૂર્ણ કંટ્રોલ કરવાની નીતિ નાણાં ઉપર સંપૂર્ણ નિયંત્રણ કરતી નીતિને નાણાકીય નીતિ કહેવાય. ઓકે, જો આવું અર્થતંત્રમાં અર્થતંત્રમાં નાણાકીય સ્થિરતા જાળવવી હોય, અર્થતંત્રમાં નાણાકીય સ્થિરતા જાળવવી હોય તો યોગ્ય મની પોલિસી ઘડવી પડે, એટલે કે યોગ્ય નાણાકીય નીતિ ઘડવી પડે. જો યોગ્ય નાણાકીય નીતિ ઘડવામાં આવે તો નાણાંનો પુરવઠો અને નાણાંની માંગ સમાન રહે, એટલે કે અર્થતંત્રમાં ફુગાવો પણ ન પ્રવર્તે અને અર્થતંત્રમાં મંદી પણ ન પડતે પ્રવર્તે. ફુગાવો અને મંદી એકબીજાના વિરુદ્ધમાં છે. અર્થતંત્રમાં સ્થિરતા ન હોય, અસ્થિરતા હોય, કાં ફુગાવો હોય કાં મંદી હોય. એટલે જો એ બંને સમાન કક્ષાએ, એ બંને સરખા રહે, એટલે મંદી પણ ન હોય અને ફુગાવો પણ ન હોય, તો અર્થતંત્રમાં આર્થિક સ્થિરતા કહેવાય. ઓકે મિત્રો, તો નાણાકીય નીતિના સાધનો બહુ મહત્વપૂર્ણ છે. કઈ કઈ મની પોલિસી ઘડવી પડે, કેટલા કેટલા સાધનોથી મની પોલિસી થાય. બારમા ધોરણની એક્ઝામમાં પણ આ નાણાકીય નીતિના સાધનો વિશે બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછાય છે અને આઈએમપી પ્રશ્ન છે. આપણે આગલા લેક્ચરમાં તે મુદ્દાની ચર્ચા કરશું. અહીંયા મારો વિડીયો અહીંયા નાણાકીય નીતિ સમજાવવામાં તમને સમજાણી છે તેવી અપેક્ષા રાખું છું. ઓકે મિત્રો, તો અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.